મારું આર્યું ઘર વવડું જોઈએ ને કને કીધું તો કે ઉદો કલરનો કડો છે. હેડો પૂછા ખબર પડે. ભગત રામ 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 રામ. તો આ આગળ બતાડ્યું તું ફોન દી ભાઈ કે ગાયો હારી રાખે છે.
હા,
તમારું નામ શું?
મારું નામ
અમરોજી. એ તો કોક બીજું કહેતા હતા.
ડેલિકેટનું કીધું છે.
હા, ડેલિકેટ નું ઘર.
ડેલી, હા, ડેલિકેટ હું પોતે.
રેડી રેડી, હા રેડી. એટલે ડેલિકેટ નું કીધું હતું કે અહીંયા મારે થોડીક શું બે ગાયો હારી લેવી હતી, તે કે ડેલિકેટ ની ગાયો હારી મળી રહી છે અહીંયા, કે તબેલું છે અને હારી ગાયો રાખે છે. તો કીધું ગોચી ગોચી આવ્યો, વાહ વાહ શેટું પડ્યું. ઉલ્યો રહ્યો ને આમ વળકમાં ધોપો, અહીંયા મને બતાડ્યું થોને દી થોનો દી નોમ હતું, થોનો દી રાજપૂત.
હોવે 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 રાજપૂત.
હા, કે ડેલિકેટ ની ઘરે.
હેડ દે,
હા હેડ તો આ શું સાધન બીજું કીધું રાખવાનું થાય પાછા મંગાવવા.
કેવી લેવી કેવી?
ગાય આમ તો આમ મોઘા મોઘી લેવી છે, ખૂબ મોઘી હોય ને એવી ગાય લેવી છે, હારામ હારી. આમ હારામ હારી જોઈએ ગાયો પાછી.
હેડો વાવડો.
હા, તબેલું પાછળ છે એમ ને?
હોવે, આ સાઈડ.
હા રેડી. તબેલું છે એમ ને?
હોવે હોવે
હા રેડી. કે મોટું તબેલું છે એમ કીધું તું.
હોવે.
તો તો હેરથી ગાયો રાખો તો.
ગાયો રાખ વાહ.
હા, હજી બોળી છે કે તબેલું તો મોટું છે. ગાયો તો સારી છે. શું ભાવની?
દોઢ લાખ.
હે,
દોઢ. એમ કોણ હારી લેવી?
હારી હો, હારી તો લેવી છે. દોઢ લાખ છે એમ ને?
ઉના દોઢ.
થોડીક થોડીક નેસી છે.
હા, કાશી થઈ છે. કાશી ચાલે.
ના, કાફી ના ચાલે. તૈયાર
.
આમાં તારી ગયો.
આર્યા એમ ને? આર્યા.
હોય.
શું એના શું ભાવ કહો?
એના એક લાખ વીસ હજાર.
એક લાખ ને વીસ હજાર. થોડીક હજી થોડીક છે નેસી, આ તો ઘણી ઓછી પડે. ચાલશે, મોર બેસી, મોર બેસી, મોર બેસી. આના શું ભાવ કહો?
પહેલી
પેલિયા છે એમ ને?
પૂરા પેટી
એક લાખ.
એક લાખ.
મારો રોયો લાખ ને વાત જ કરતો નથી ને. તબેલામાં લાયો છે તો તબેલાના ભાવ છે કે ગાયના ભાવ છે?
પંદર ક્યાંથી આવી છે? આમ કે મોઘી લેવી છે.
આ તો ઘણી ભારી પડશે આપણે.
આ લેવી છે સગડે વાળી.
શેગડા વાળી આના શું ભાવ છે?
નેવું હજાર.
એ એવી ઘણી ભારી પડે.
તો પછી ક્યાં હોય તો આ બાનો તો અડવાવડું.
એટલે આ તો કીધું સારી ગાય હોય તો એમ.
તો આ હારી લીધા શું છે?
આ તો મોંઘી ઘણી છે.
મોઘી તો કે મારે મોઘી લેવી છે ને.
સારી લેવી છે. મોંઘીનું તો ઠીક છે, સમજે આવે માલ હોય એ પ્રમાણે ભાવ આવે.
હાર હારી લેવી.
આ તો તબેલાના ભાવ કરીને બેઠા ને તબેલાના ત્રણ લાખ આવે ને આ તો ત્રણ ગાયના ત્રણ લાખ કરીને મિલ્યા.
ક્યાંથી હડી આવે શીખે.
અહીંયા બધી એવી જ ગાયો છે.
એ ભારી ગાય છે.
એવું છે એમ?
એ ભારી ગાય અહીંયા તબેલે રાખે.
હા હા.
આ માપ નો હોય એ હોય રાખે કરી.
ના એટલે હાવ માપનો તો લેવાય નથી, પણ આ વાવડ આલ્યા હતા કે ડેલી કટની થઈ ગાયું.
સ્વામી બેઠી હમણાં વિયાણી. હારી
અચ્છા, ઓલી કાળી બેઠી. અચ્છા, એના શું ભાવ કહો?
નેવું હજાર.
એના નહીં વધારે એમ? થોડીક હજી સહેજ રેન્જમાં નેસી લાવો એમ. આટલી દૂધ તો હશે દસ લીટર.
દસ લીટર દસ લીટર દૂધ. એથી ને
હા, એથી થોડીક નેસી બતાડો. આના શું ભાવ કહો?
એના દો ઓછા એસી.
એસી હજાર. એસી હજારમાં તો અત્યારે સારી બે આવે.
તાજે માય હોય લે આ સિત્તેર હજાર.
ઓછી લેવી છે, ઓછી લેવી.
આના સિત્તેર હજાર?
હોય ના સિત્તેર હજાર.
આવડું બથડા દેવડું ગાવડું છે, સિત્તેર હજાર ભાવ. કોઈ આ તો ભાવ છે એક પછી શિખર લૂંટવા બેઠા છે.
આ સાઠમાં.
એના સાઠ હજાર.
સાઠ હજાર.
હજી માટે થોડીક મોંઘી પડે છે.
તાર કેવી લેવી, કેવી તારે? હા, લે આ લઈને જા ફરી ઓફમાં લે. લે મફત આલી. લે.
અલ્યા નથી તું તું નથી આવું ના આવું શું વળગ્યા છો?
નથી હેડી આવે લુખવાડી આવી આવી ભારામ ભારી કે આવદાર માણસ આવે તો તાર લેવી કેવી તાર છે?
ડેલિકેટ છો કોઈ આબરૂદાર માણસ છો, આમ નામ રાખ્યા છે મોટા, વાત કરો છો.
બેની કે મારે મોઘી લેવી છે, મોઘી લેવી છે.
નથી રાખવી અમારે ગાયો, ગામમાં ઘડીએ ઊભી થઈ.
છોડી દેજો સીધાય મારા ગજ નહીં વાગે તમારા.
કેવા વાળા તો એમ કીધું કે ડેલિકેટ નું ઘર તો બહુ ખોનદન છે ને પચાસ હજાર માં હારી હારી ગાયો અહીંયા મળી જાય છે ને. આ તો તબેલાના ને ગાયના ભેળા ભાવ પકડીને બેઠા છે. ઓહો હો, ચોથી અહીંયા આવે આમાં આમાં શીખર ગામમાં કેટલો ભર્યા છે, ખોટો ધક્કો માર્યો છે.
વળી જાજો હજુ પાસા રે, કરશો ના સિંહના ચાળા રે.